પહેલાંના સમયની અંદર ઋષિમુનિઓના આશ્રમની અંદર કામધેનુ ગૌ માતાઓ હતા. એવું કહેવાય છે કે વશિષ્ઠ ઋષિના આશ્રમમાં કામધેનુ ગૌ માતા હતા. એકવાર એમને ત્યાં વિશ્વામિત્ર નામનો રાજા આવ્યા. વિશ્વામિત્રે આશ્રમનો પ્રભાવ જોયો, આટલું બધું સુખ સામ્રાજ્ય જોયું, એટલે વિશ્વામિત્રને થયું કે આ બધું ક્યાંથી આવ્યું? એટલે વશિષ્ઠ ઋષિએ કીધું કે આ કામધેનુ ગૌ માતાની કૃપાથી છે. અમારા આશ્રમમાં જે કામધેનુ ગૌ માતા છે એની કૃપાથી આ બધો વૈભવ છે. એટલે વિશ્વામિત્ર લઈ જવા માટે પ્રયાસ કર્યો કે ભાઈ કામધેનુ હું લઈ જાઉં. વશિષ્ઠએ ના પાડીને બંને વચ્ચે યુદ્ધ થયા અને કામધેનુ ગૌ માતાના શરીરમાંથી અનેક સૈનિકો નીકળ્યા અને વિશ્વામિત્રના 100 પુત્રનું મૃત્યુ થયું. આ બધાની પાછળ કામધેનુનો પ્રતાપ છે.
Bhavnagar તળાજા હાઈવે પર આવેલું Khobadi ગામ અને Khobadi ગામની અંદર સર્વેશ્વર ગૌધામ આવેલું છે. આ ગૌધામની અંદર પ્રવેશતાની સાથે જ તમને શાંતિનો અનુભવ થાય એવું ખૂબ જ સુંદર અહીંનું વાતાવરણ છે. આ ગૌધામની સ્થાપના જે છે એ અહીંના મહંત જયદેવ શરણજી મહારાજે કરી હતી. એક ગાયથી શરૂઆત કરી અને અત્યારે 1500થી પણ વધારે ગાયો અને બળદો અહીં રાખવામાં આવે છે. વૃદ્ધ, અંધ, અપંગ તેમજ નિરાધાર ગાયો અને બળદોની અહીં ખૂબ જ સુંદર જે છે એ આ ગૌધામ દ્વારા સેવા થઈ રહી છે. અહીં કામધેનુ ગૌ માતા પણ આવેલી છે, જે ગુજરાતનું પ્રથમ એવું મંદિર કામધેનુ ગૌ માતાનું મંદિર અહીં Khobadi ગામ સર્વેશ્વર ગૌધામની અંદર આવેલું છે. તો તમામ માહિતી જે છે અહીંના મહંત જયદેવ શરણજી મહારાજ પાસેથી આપણે લઈશું. જયદેવ શરણજી મહારાજ ખૂબ સરસ કથાકાર પણ છે. તો વધુ માહિતી આ ગૌશાળા તેમજ કામધેનુ ગૌ માતા વિશે આપણે તેના પાસેથી લઈશું. તો ચાલો મળીએ જયદેવ શરણજી મહારાજને અને વધુ માહિતી લઈએ. સૌ પ્રથમ આપનો પરિચય આપજો અને આ ગૌશાળાની શરૂઆત જે છે ક્યારથી અને કઈ રીતે થઈ તેના વિશે થોડીક માહિતી આપજો.
જય ગૌ માતા. મારું નામ મહંત શ્રી જયદેવશરણજી મહારાજ, શ્રી સર્વેશ્વર ગૌધામ Khobadiમાં અત્યારે હાલ હું મહંત તરીકે છું. આજથી 12 વર્ષ પહેલાં અહીંયા આ નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં શ્રી સર્વેશ્વર ગૌધામની સ્થાપના થઈ. અહીંયા એક બીમાર ગૌમાતાથી સેવાની સરવાણી શરૂ થઈ અને ખૂબ બધા પડકારોને સામનો કરતાં કરતાં હાલમાં 12 વર્ષે સર્વેશ્વર ગૌધામમાં લગભગ 1500 જેટલી ગૌમાતાઓ ગૌવંશની સેવા થઈ રહી છે. અંધ, અપંગ, નિરાધાર ગાયો અને વયોવૃદ્ધ બળદોનું સૌથી મોટું Bhavnagarનું કેન્દ્ર કહી શકાય, ગૌશાળા કહી શકાય એટલે સર્વેશ્વર ગૌધામ. હાલમાં અહીંયા 70 જેટલી અંધ ગાયો છે, 150થી પ્લસ વધારે અપંગ ગાયો છે, 900 જેટલા વૃદ્ધ બળદો છે જેને ખેતીમાંથી હાંકીને કાઢી મૂકવામાં આવે, જેને આગળ પાછળ કોઈ હોય નહીં, જ્યાં સુધી શરીરમાં શક્તિ હોય ત્યાં સુધી કામ કરાવે અને પછી કાઢી મૂકે સ્વાર્થી ખેડૂતો. તો આવા 900 કરતાં વધારે બળદોની હાલમાં અહીંયા સેવા થઈ રહી છે. ગાયો અને બળદો જ્યારે બીમાર હોય તો અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ શુલ્ક લીધા વગર અહીંયા નિસ્વાર્થ ભાવે સ્વીકારવામાં આવે છે, સેવા કરવામાં આવે છે. 4 ડૉક્ટરની ટીમ ખડે પગે રહી બીમાર ગાયોની સેવા, ઓપરેશનો કરતી હોય, મોટું એક ઓપરેશન થિયેટર છે, અનેક રીતે એની સેવા કરી રહ્યા છે. સાથે સાથે પક્ષીઓની પણ સેવા થઈ રહી છે. અહીંયા અલગ અલગ વોર્ડની અંદર શેડમાં 2000 કરતાં વધારે ચકલી ઘર બાંધવામાં આવ્યા છે, પંખી ચકલીના માળા, બર્ડ ફીડરની અંદર ચણવા માટેના મિની ચબૂતરા લગાવવામાં આવ્યા છે અને એ રીતે ચકલીઓનું સંવર્ધનનું પણ કામ થઈ રહ્યું છે. રોજના 1000થી 1500 કબૂતર રોજ અહીંયા ચણ જુવાર ચણતા હોય છે. એની સાથે સાથે માનવ સેવામાં અહીંયા અન્નક્ષેત્ર અવિરત ચાલુ છે. જે કોઈ લોકો આવે છે એ લોકો બધા માટે પ્રસાદની અહીંયા સુંદર વ્યવસ્થા, રહેવાની પણ વ્યવસ્થા છે. Khobadi ગામની અંદર જે એક લોકો એકલા રહે છે, જેની આગળ પાછળ કોઈ છે નહીં, વૃદ્ધ લોકો, એ લોકોને 3 ટાઈમનું ટિફિન દ્વારા અહીંથી આપણે એને ભોજન પ્રસાદ પૂરું પાડીએ છીએ. સાથે સાથે Bhavnagar નું સૌથી મોટું સરકારી દવાખાનું સરટી હોસ્પિટલ, Bhavnagar લાલ દવાખાનું, ત્યાં દર્દીઓને સેવા માટે અઠવાડિયામાં 3 દિવસ 300 100 100 ટિફિન, એટલે અઠવાડિયાના 300 ટિફિન દર્દીઓને સેવામાં આપવામાં આવે છે. અહીંયા બુધેલ ગામમાં કિકાણી હોસ્પિટલમાં જે બહેનોને બાળકનો જન્મ થતો હોય એને રાબ શીરો આપવામાં આવે, જ્યારે રજા મળે ત્યારે ગાયના ઘીની સુખડી પ્રસાદી સ્વરૂપે. આવી તો અનેકવિધ સેવાકીય કાર્ય સર્વેશ્વર ગૌધામ Khobadi કરી રહી છે અને હજી વધારે વધારે સેવાનો વ્યાપ વધતો જાય છે. અને જે પણ બળદો રખડે છે, બળદો ન રખડે, ક્યાંય અંધ અપંગ ગાય હેરાન ન થાય એના માટે સર્વેશ્વર ગૌધામ કટિબદ્ધ છે અને તમામ પ્રયાસ કરી રહી છે.
બાબુ, લાખો ગાયોની અંદર જે છે એકાદ કામધેનુ ગાય જે છે એ જન્મતી હોય છે અને આના શાસ્ત્રોની અંદર પણ ખૂબ કામધેનુ ગાયનું મહત્ત્વ છે, તો આના વિશે થોડીક માહિતી આપજો, અને શું મહત્ત્વ છે અને શું આની ખાસ વિશેષતા છે?
જય ગૌ માતા. જેમ તમે વાત કરી એમ શાસ્ત્ર પ્રમાણે અને વિજ્ઞાને પણ આ સિદ્ધ કર્યું છે કે 2 લાખ ગાય જન્મે ત્યારે એકાદી આવી કામધેનુ ગાય જન્મતી હોય છે. હવે આની વિશેષતાની વાત જો કરીએ તો જેમ માણસમાં 32 લક્ષણ આવે એમ ગાયમાં 52 લક્ષણ આવે. તો આ કામધેનુ ગાય હોય એ 52 લક્ષણ પૂર્ણ હોય અને એનો મુખ્ય એનો ખબર એ રીતનું પડે, યુટ્રેસ એટલે ગર્ભાશય ન આવે, એટલે ક્યારેય કામધેનુ ઋતુમાં ન આવે, રજસ્વલા ન થાય, એટલે સદા પવિત્ર કહેવાય. એનું છાણ ગૌમૂત્ર સદા માટે પવિત્ર કહેવાય. અને શાસ્ત્રમાં પણ બહુ વર્ણન છે. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં કામધેનુ ગૌ માતા હતા, એક જમદગ્નિ ઋષિના આશ્રમમાં પણ કામધેનુ ગૌ માતા હતા. અને આની સેવા કરવાથી 11 દિવસ જો આની સેવા કરવામાં આવે અને આ પ્રસન્ન થાય તેવી કોઈ વસ્તુ નથી કે કામધેનુ ન આપી શકે. અને આપણા તો અહોભાગ્ય કહેવાય કે ગુજરાતની અંદર સર્વેશ્વર ગૌધામ Khobadi ની અંદર આવા કામધેનુ ગૌમાતા બિરાજે, હજારો લોકોના દર્શન કરવા સેવા માટે આવે દૂર દૂરથી. એમની કૃપાથી અહીંયા આ ગૌશાળામાં અત્યારે એવડી મોટી સેવા થઈ રહી છે.
કામધેનુ ગૌશાળાનું આ ગૌશાળાની અંદર આ ગાય માતાનું જે છે એ ખાસ એમ કહેવાય છે કે આ મંદિર છે અને ગુજરાતની અંદર સૌપ્રથમ આ એક મંદિર છે અને આની સવાર સાંજ પૂજા થાય છે, એના વિશે થોડીક માહિતી આપજો.
હા, કોઈ બી ગાય હોય તો એને ભગવાનના સમકક્ષનું મંદિર ન બની શકે, કારણ કે રજસ્વલા થતા હોય એટલે 4 દિવસ અપવિત્ર કહેવાય. પણ આ કામધેનુ ગાય છે, આ ક્યારેય ઋતુમાં ન આવે એટલે ભગવાનની સમકક્ષ આનું મંદિર બને. અહીંયા કામધેનુ ગૌ માતાનું મંદિર છે. રોજ સવાર સાંજ એમનો શૃંગાર કરવામાં આવે, શણગારવામાં આવે અને જેમ ભગવાનની ષોડશોપચાર આરતી થાય એમ કામધેનુ ગૌ માતાની આરતી થતી હોય છે. અહીંયા એમનો ગળાનો, માથાના, પગના ઝાંઝરા, એની વસ્ત્ર, આ બધો શૃંગાર કરવામાં આવે સવાર સાંજ બંને ટાઈમ, અને ભગવાનની જેમ આરતી પૂજા કરવામાં આવે એ રીતે અહીંયા સર્વેશ્વર ગૌધામમાં કામધેનુ ગૌ માતાની આરતી કરવામાં આવે છે. જય ગૌ માતા. કામધેનુ ગૌ માતાના તમે જેમ દર્શન કર્યા કે 2 લાખે એકાદી કામધેનુ જન્મતી હોય છે. પહેલાના સમયની અંદર ઋષિમુનિઓના આશ્રમની અંદર કામધેનુ ગૌ માતાઓ હતા. એવું કહેવાય છે કે વશિષ્ઠ ઋષિના આશ્રમમાં કામધેનુ ગૌ માતા હતા. એકવાર એમને ત્યાં વિશ્વામિત્ર નામનો રાજા આવ્યા. વિશ્વામિત્ર આશ્રમનો પ્રભાવ જોયો, આટલું બધું સુખ સામ્રાજ્ય જોયું એટલે વિશ્વામિત્રને થયું કે આ બધું ક્યાંથી આવ્યું? એટલે વશિષ્ઠ ઋષિએ કીધું કે આ કામધેનુ ગૌ માતાની કૃપાથી છે. અમારા આશ્રમમાં જે કામધેનુ ગૌ માતા છે એની કૃપાથી આ બધો વૈભવ છે. એટલે વિશ્વામિત્ર લઈ જવા માટે પ્રયાસ કર્યો કે ભાઈ કામધેનુ હું લઈ જાઉં. વશિષ્ઠએ ના પાડી અને બંને વચ્ચે યુદ્ધ થયા અને કામધેનુ ગૌ માતાના શરીરમાંથી અનેક સૈનિકો નીકળ્યા અને વિશ્વામિત્રના 100 પુત્રનું મૃત્યુ થયું. આ બધાની પાછળ કામધેનુનો પ્રતાપ છે. એટલે જ્યાં કામધેનુ ગૌ માતા હોય ત્યાં કહે છે ક્યારે દુકાળ નથી પડતો, અકાળ નથી પડતો, સુખ સુખ અને કેવલ સુખ જ હોય છે. એટલે અહીંયા જે કોઈ આવે સર્વેશ્વર ગૌધામ કોબડીમાં એ કાયમ કહેતા હોય છે કે અમને સુખનો, શાંતિનો અહીંયા અહેસાસ થાય છે. એનું કારણ કામધેનુ ગૌમાતાનું સાનિધ્ય છે. હજારો લોકો કામધેનુ ગૌમાતાના સેવા માટે, દર્શન માટે અને એમની કૃપા પ્રાપ્ત કરવા માટે આવે છે. અને સાચા મનથી જો કામધેનુ ગૌમાતાની સેવા કરવામાં આવે તો એવું કહેવાય છે કે 11 દિવસમાં સેવામાં માં પ્રસન્ન થાય. ત્રણેય લોકમાં એવું કાંઈ અશક્ય નથી કે કામધેનુ ગૌમાતા ના આપી શકે. અને અહીંયા જે કાંઈ સેવા થઈ રહી છે કેવલ ને કેવલ કામધેનુ ગૌમાતાનો પ્રતાપ છે.
આપણે જોઈએ છીએ કે રોડ ઉપર અનેક ગાયો જે છે એ અંધ હોય, અપંગ હોય કે ભટકતી હોય કે રખડતી હોય, તો એના ગૌશાળા સુધી લાવવી હોય તો એના માટે શું વ્યવસ્થા છે તેના વિશે થોડીક માહિતી આપજો.
અહીંયા અંધ અપંગ ગાયો રાખવામાં આવે અને બળદ રાખવામાં આવે. કોઈ પણ જગ્યાએ અંધ ગાય જોવા મળે, અપંગ ગાય જોવા મળે, એક્સિડન્ટ થયેલી, પગ કપાઈ ગયેલું, કોઈ પણ પરિસ્થિતિમાં બીમાર ગાય હોય તો અહીંયા સ્વીકારવામાં આવે. પણ એના માટે એક નિયમ છે, જે ગામમાંથી લાવે ત્યાંનો તાલુકા, ત્યાંનો ગામ પંચાયતનો દાખલો લાવવો જરૂરી છે. તેની પંચાયત લખીને આપે કે આ ગાય લાવારીસ છે, આને કોઈ આગળ પાછળ છે નહીં, આ સ્વીકારવામાં આવે તો એ બીમાર ગાયને સ્વીકારવામાં આવતી હોય છે. અને બળદ કોઈ પણ જગ્યાએ સારો હોય કે બીમાર હોય, કોઈ પણ હોય, બળદને અહીંયા સ્વીકારવામાં આવે છે. કોઈ પણ બળદ મેકવા આવે, પંચાયતનો દાખલો લાવવો ખૂબ જરૂરી છે. કારણ કે ઘણી વખત અહીંયા કોઈ ગાય કે કોઈ બળદ લાવવામાં આવ્યા પછી પાછળથી માલિક આવે કે અમારી ગાય તમે શા માટે લાવ્યા, એટલે આવા તકરાર ન થાય એટલા માટે પંચાયતનો દાખલો એક બાકી લાવવો જરૂરી છે. બાકી કોઈ પ્રકારનું શુલ્ક અહીંયા ગાય કે બળદને જે બીમાર હોય એને લેવા રાખવામાં આવે એનું.
માનો કે કોઈ વ્યક્તિને અહીં સેવા મોકલવી હોય અથવા તો સેવા કરવા માટે આવવું હોય તો તેના માટે થોડુંક એડ્રેસ અને શું એનું જે મેનુ છે એના વિશે થોડીક માહિતી આપજો.
અહીંયા જે લોકો આર્થિક સહયોગ કરવા માંગતા હોય છે, પૈસા દાન કરવા માંગતા હોય તો બેંકનું ટ્રસ્ટનું એકાઉન્ટ છે, ગૂગલ પે નંબર છે, એની અંદર કોઈ પણ પ્રકારની નાનામાં નાનીથી લઈ મોટા મોટી રકમ દાન કરી શકે છે. એની તમને અહીંયાથી પહોંચ પણ મળી જશે. બીજું, જે લોકોને અહીંયા નિરાવ મોકલવો હોય, ઘાસચારો, ખાણ, કોઈ બી વસ્તુ, એ વસ્તુ મોકલવી હોય, એ 24 કલાક દરવાજા ખુલ્લા, ગમે ત્યારે મોકલી શકે. અહીંયા કોઈ સેવા કરવા ઈચ્છતા હોય, કોઈને એમ થાય કે ચાલો 2 થી 5 દિવસ સેવા માટે જવું છે, તો અહીંયા રહેવા જમવાની તમામ પ્રકારની વ્યવસ્થા છે. જે પણ થઈ શકે સેવા માટે અહીંયા દરવાજા ખુલ્લા હોય છે. અહીંયા રહેવા જમવાની તમામ વ્યવસ્થા છે. આ સર્વેશ્વર ગૌધામ એટલે Khobadi ગામની અંદર આવેલું ગૌશાળા છે. ભાવનગરથી તળાજા રોડ ઉપર, ભાવનગરથી 15 કિલોમીટર હાઈવે ઉપર જ Khobadi ગામ છે. ગામથી અડધો કિલોમીટર સર્વેશ્વર ગૌધામ છે આવેલું. ત્યાં આપ આવી શકો છો સેવા માટે, ગમે ત્યારે 24 કલાક દરવાજા સેવા માટે ખુલ્લા હોય છે.
આજે આપણે બાપુ જોઈએ છે કે અનેક ગાયો જે છે કતલખાને જતી હોય છે, અનેક ગાયો કપાતી હોય છે, રખડતી હોય છે. તો ગાયની સેવાનું શું મહત્ત્વ છે અને એને પાલન પોષણ કરવાથી અનેક જે છે આપણને લાભ થતા હોય, તો તેના વિશે થોડીક માહિતી આપજો.
બહુ સાચી વાત છે. ગાય એ સનાતન હિન્દુ ધર્મની ધરોહર છે. આપણા સનાતન ધર્મમાં જે 16 સંસ્કાર છે, 16 સંસ્કારની અંદર સૌથી પહેલા ગાયની જરૂર છે. અત્યારે તો હિન્દુ ધર્મનું દુર્ભાગ્ય કહેવાય કે આપણી માતા ગૌ માતા કતલખાને જઈ રહી છે, પોતાનું પેટ ભરવા કૂડો કચરો ફફૂસી રહી છે, રસ્તે રખડતી થઈ રહી છે. અને ખરેખર એના માટે હિન્દુએ ચિંતા કરવી જોઈએ. આપણા ધર્મગુરુઓ ચિંતા કરે છે, એના માટે પ્રયત્ન પણ કરે છે, પણ બધા એના સાથની જરૂર છે. ગાય એ હિન્દુ ધર્મનું અભિન્ન અંગ છે. ગાય વગર હિન્દુ ધર્મ ટકી જ ન શકે. જેમ કોઈ પણ વસ્તુને 4 પાયા હોય એમ હિન્દુ ધર્મના 4 પાયા છે, એમાંનો એક પાયો છે ગૌ માતા. જ્યાં સુધી આ દેશની ગૌ માતા દુઃખી હશે, જ્યાં સુધી આ દેશની ગૌ માતા ભટકતી છે, ત્યાં સુધી દેશ કોઈ દિવસ ભારત વિશ્વગુરુ બની ન શકે. થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે જ્યાં સુધી ભારતની ભૂમિ પર ગૌ રક્ત રેડાતું રહેશે, ગાયનું લોહી પડતું રહેશે, ત્યાં સુધી ભારત વિશ્વગુરુ બની નહીં શકે. એટલે થોડું ગૌ માતા માટે આપણે જાગૃત થઈ થોડું પ્રયત્ન કરીએ. જ્યારે કોઈ જટિલ બીમારી આવે છે, મુશ્કેલીનો સમય આવે, ત્યારે ગૌમાતા જ આપણને બચાવતી હોય છે. તમે જાણો છો અત્યારે કેન્સર જેવા રોગોની અંદર છેલ્લો રસ્તો ગૌમૂત્રનો હોય છે. ગૌમૂત્રના સેવનથી કેન્સર જેવા રોગો મટી શકતા હોય છે. બધા રોગની અંદર ગૌ પંચગવ્ય, ગાયનું દૂધ, દહીં, ઘી, ગાયનું છાણ, ગૌમૂત્ર, આ પંચગવ્યનું ખૂબ મોટું મહત્વ છે. અસાધ્ય રોગ પણ આ પંચગવ્ય મટાડી શકે છે. અને ગૌ માતાના સાનિધ્યની અંદર રહેવાનું જે સુખ છે, જે આનંદ છે. થોડા સમય પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ્યું, ન્યુઝીલેન્ડની અંદર ગાય સાથે 20 મિનિટ રહેવાના 9500 રૂપિયા લે છે.
હા,
એને કાવ હગ થેરાપી કહેવામાં આવે છે. તો ગાયની નજીક રહેવાથી ગાયના જે ઓરાઓ છે, જે સ્પંદનો છે, એ આપણને અસર કરતા હોય એવું કહે છે. કદાચ કોઈ ગમે એટલો ડિપ્રેશનમાં હોય, ગમે એટલો તણાવ મુશ્કેલીમાં હોય, ખાલી ગૌમાતા પાસે વયો જાય, અડધો કલાક ગૌમાતા સાથે રહે ને તો એનું તણાવ ડિપ્રેશન દૂર થઈ જતું હોય છે. બહુ બહુ ખરેખર ગૌમાતાની અંદર જે શક્તિ છે, જે ઉર્જા છે, એ માનવ માટે બહુ જરૂરી છે. જ્યારે હતાશ થઈ જાઓ, નિરાશ થઈ જાઓ, થાકી જાઓ, ત્યારે ગાય નજીક આવી જાઓ. ગાય જ એક એવી વસ્તુ છે, ગાય જ એક એવું જીવ છે જે આપણને શાંતિ અને સુખ આપી શકે એમ છે. જરૂર છે બધા ગૌ સેવામાં લાગીએ, ગૌ સેવા કરીએ અને ગૌ સેવા થકી આપણા જીવનને ધર્મને બનાવીએ તો જ આપણો આ હિન્દુ ધર્મ બચશે.
મહારાજ, આપણે એક ગાય સાચવીએ ને તો પણ ઘણી મુશ્કેલી જે છે એ પડતી હોય છે. તો અહીંયા તો આપને ત્યાં 1500 1500 ગાયો જે છે એ સાચવવામાં આવે છે, તો કેવી કેવી મુશ્કેલી અને શું સારા માટેની શું વ્યવસ્થા, એના વિશે થોડીક માહિતી આપજો.
હા, બહુ સાચી વાત છે. એક ગાય સાચવવી તો બી મુશ્કેલી બધાને પડતી હોય છે, પરંતુ જ્યારે સેવા જ કરવા નીકળ્યા છીએ, ગૌ માતા માટે જ નીકળ્યા છીએ, તો પ્રયત્ન કરીએ છીએ અને કંઈક ગૌ માતા આજે આ બધી વ્યવસ્થા કરતી હોય. અમે તો ક્યાંય માગવા નથી જતા, ક્યાંય લેવા નથી જતા, ક્યાંય આવક નથી. આપ મેળે સ્વયંભૂ બધા દાતાઓ આવતા હોય છે, દાન દેતા હોય છે અને ગૌ માતાની કૃપાથી બધું ચાલતું હોય છે. અહીંયા ઘાસચારો ટોટલ ખરીદી કરવામાં આવે છે, દાતાઓ તરફથી આવે તો બહુ ઓછા પ્રમાણમાં હોય છે, એટલે બહારથી ખરીદી કરવામાં આવે. અમારી પાસે બધી બીમાર ગાયો છે, એટલે અમારા માટે મોટો પડકાર હોય છે કે ગૌ માતાને કેમ વધારે સ્વસ્થ રાખવા. અત્યારે દરરોજ ગૌ માતાને જે પીવાનું પાણી હોય છે બળદોને, એની અંદર દવા ભેળવીને દેવામાં આવે, જેથી કરી થોડી શક્તિ આવે. જ્યારે ઉનાળાનો સમય આવશે, તડકો પડશે, એટલે રોજનો 15 ડબ્બા ગોળ અવેડામાં નાખવાનો, જેથી કરી પાણી ગળ્યું થાય, ઠંડુ થાય અને ગૌ માતાઓ વધારે વધારે પાણી પીવે અને વધારે વધારે સ્વસ્થ રહે. આમ લીલા સૂકા અલગ અલગ ચારા લાવવામાં આવે છે. બહારથી સુરતથી પણ શેરડીને એવું મગાવવામાં આવે છે. અહીંયા આજુબાજુ ગામડામાંથી લીલો ચારો અમે પોતે પણ 150 વીઘા જમીનમાં વાવેતર કરી અને એમાંથી લીલો ચારો ઉગાવીએ છીએ ગૌ માતા માટે, નાના બચ્ચા માટે, બીમાર અંધ ગાયો માટે. અને વધારેમાં વધારે પૌષ્ટિક ખોરાક મળે તો જ ગૌ માતા વધારે સાચવી શકાય અને વધારે તંદુરસ્ત રહે એવા પ્રયત્ન માટે ખાણદાણ, ગોળ, પાણી એનું જે કાંઈ છે એની ખૂબ અમે ધ્યાન રાખી. ડૉક્ટરોની પણ એક ટીમ ખડા પગે હોય છે કે જેથી ગૌ માતાને કોઈ પણ ગૌ માતા ક્યાંય પણ બીમાર પડે તો તુરંત એને સારવાર મળી શકે.
ગાયો માટે અલગ અલગ વોર્ડ છે, અંધ ગાય છે, અપંગ ગાય છે, તો એના વિશે થોડી માહિતી આપજો.
અહીંયા ટોટલ 1500 ગાયોની અંદર અલગ અલગ 14 વોર્ડ બનાવવામાં આવ્યા છે, જેની જેવી કેપેસિટી. દાખલા તરીકે અંધ ગાયો છે તો અંધ ગાયોને બાંધી રાખવી પડે, ખુલ્લી ન રખાય કે ભટકાય, બીજે ભાળે નહીં, નીણને ભાળે નહીં, એટલે એને બાંધી રાખવી પડે. સ્પેશિયલ ગમાણ હોય ત્યાંનું પાણીનું એક અલગ અવેડો દરેક ગાય પાસે હોય, જેથી કરી ત્યાં પાણી પી શકે. કોઈ બીમાર ગાય હોય, વૃદ્ધ બળદો છે તો વૃદ્ધ બળદોની અંદર અલગ અલગ 4 વિભાગ છે. એક વૃદ્ધ બળદ છે સશક્ત છે, એક થોડા દુબળા છે, એક વધારે દુબળા છે, ગઢા થયા, એકને ઓપરેશન કરવાના છે તો ઓપરેશન થઈ ગયા છે. તો આ રીતના બધાની અલગ અલગ વ્યવસ્થા ઉંમર પ્રમાણે, કેપેસિટી, ક્ષમતા પ્રમાણે કરવામાં આવી, જેથી કરીને કોઈ ગાય, કોઈ બળદ ભૂખ્યું ન રહી જાય, એકબીજાને કોઈને વગાડી ન દે. આમ તો બધા શાંતિથી ને પ્રેમથી જ રહેતા હોય છે, પરંતુ કોઈ દુબળો બળદ હોય, કોઈ દુબળી ગાય હોય, કોઈ બીમાર હોય, એ ભૂખ્યું તરસું ન રહી જાય એટલા માટે અહીંયા અલગ અલગ 14 પ્રકારના વાડા વોર્ડ બનાવવામાં આવ્યા છે અને અલગ અલગ રીતે એનો નિભાવ કરવામાં આવે છે.
આજના ટેકનોલોજીના યુગની અંદર જેમ જેમ ટેકનોલોજી વધતી ગઈ છે તેમ તેમ વધારેમાં વધારે જો કોઈ પીડાતું હોય તો તે મૂંગા પશુ અને પક્ષીઓ છે. તો આપે જેમ વાત કરી બળદો માટે, તો બળદો વિશે વધુ વાત જે છે, ખાસ કરીને જે લોકો સાચવતા ન હોય તેના માટે શું કહેવા માગશો?
આજના સમયની અંદર એમ કહી શકાય કે સગા મા બાપની કોઈ સેવા કરવા તૈયાર નથી, તો આ તો બિચારો મૂંગું જીવ છે. આજનો સમય સમાજ સ્વાર્થી મતલબી થઈ રહ્યો છે. પોતાના સગા મા બાપ જેણે આખી જિંદગી કામ કરીને દીધું તો એની સેવા નથી કરતો, તો આ બળદની તો શું ગણતરી. પરંતુ ખેડૂતો માટે એક જ સંદેશ આપવા માંગુ છું, કદાચ તમે સેવા ન કરી શકતા હો, ન પહોંચી શકતા હો, કંઈ વાંધો નહીં, પરંતુ આપનો બળદ છૂટો રસ્તે રખડતો નહીં મેકો. આ રખડતો બળદ નથી બહાર ખાવાનું ભાળતો, નથી પાણી ભાળતો અને ભૂખ્યો તરસો રીબા રીબાઈને મરતો હોય. જેણે આખી જિંદગી આપણને કામ કરીને દીધું, આવા બળદને આવું મૃત્યુ આપણે ન દેવું જોઈએ. અને કદાચ જો આવું મૃત્યુ આપણે બળદને દઈએ તો આપણે ક્યારેય સુખી ન થાય. એટલે જે પણ ખેડૂતો છે એને હું નમ્ર વિનંતી કરું, આપણે બધા ખેડૂતના દીકરાઓ છે, આપણને ખબર છે બળદની અહેમિયત શું હોય છે. એટલે ક્યાંય પણ બળદ તમને છૂટો જોવા મળે તો માલિકીનો હોય, ન જોતો હોય તો સર્વેશ્વર ગૌધામ સુધી પહોંચાડો. એક પણ રૂપિયો લીધા વગર અમારા દરવાજા 24 કલાક બળદો માટે ખુલ્લા હોય છે. ગમે ત્યારે ગમે એટલા બળદો હોય, અમે એક દિવસના 40-40 બળદો લીધેલા દાખલા છે. એક જ દિવસમાં 40 બળદો અહીંયા સર્વેશ્વર ગૌધામમાં ઉતાર્યા હોય અને હાલમાં પણ રોજના 5 થી 7 બળદની આવક રોજની અત્યારે હોય છે. દરવાજા 24 કલાક ખુલ્લા છે બળદો માટે. ગમે ત્યાંથી ગમે ગામમાંથી બળદ અહીંયા પહોંચાડો, જેથી કરી બળદ કોઈ રખડે નહીં અને હેરાન દુઃખી ન થાય.
ગાયો વિશે અને ગૌ સેવા માટે ખૂબ જ સુંદર માહિતી જે છે એ જયદેવ શરણજી મહારાજે આપણને આપી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે હજી સુધી જો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વધારે વધારે ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. જય ગૌ માતા.